નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આજે ફરી સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સાંજનો સમય, અને આપણે આવ્યા છીએ નખત્રાણા ને નખત્રાણામાં હાલ ચાલુ છે રામદેવ પીરનો મેળો. તો મિત્રો, આપણે રામદેવ પીરના મેળાની તૈયારીનો પણ વ્લોગ બનાવ્યો છે, તમે ન જોયો હોય તો જોઈ લેજો. અને તેના પાછળ જે ઉદ્ઘાટન થયું, 6 વાગે મેળો શરૂ થયો, તેનો પણ વ્લોગ બનાવ્યો છે, તે પણ જોયો ન હોય તો જોઈ લેજો. અને તેના પાછળ આપણે યક્ષ દાદા એટલે કે માધાપરના મેળાની તૈયારીઓનો વિડીયો પણ બનાવ્યો છે, તે પણ ના જોયો તો જોઈ લેજો. અને યક્ષ મોટા દેવપર યક્ષની બાજુમાં જે આપણો જેવો કર કચ્છનો મોટો એવો મેળો તરણેતરનો મિની તરણેતર મેળો કહેવામાં આવે છે, તે યક્ષના મેળાની તૈયારીઓ પણ આપણે બતાવી છે, તે પણ વિડીયો નાખેલ છે, તો જોઈ લેજો. અને હાલ ફરી આપણે અહીંયા પહોંચ્યા છીએ નખત્રાણા અને આજે નખત્રાણા રામદેવ પીરના મેળાનો છેલ્લો દિવસ છે. તો છેલ્લા દિવસે સારી એવી આપણને અહીંયા ભીડ જોવા મળી હતી નખત્રાણા રામેશ્વર ખાતે. અને રામદેવ પીરના મેળાની અહીંયા જોઈ શકો છો માણસો કેટલા આવ્યા છે, ફૂલ ભીડ જોવા મળી રહી છે. અને દુકાનો ખાસ કરીને ગાર્મેન્ટની દુકાનો છે, જે કપડાં, ફર્નિચર, ઘર વખરીનો સામાન, તે બજાર માર્કેટમાં ઘણી ભીડ જોવા મળી હતી. તો મિત્રો, રામદેવ પીરના મેળાનો આજ છેલ્લો દિવસ છે ને આજ સાંજના સમયે આપણે આવ્યા છીએ. અને આ રામદેવ પીરનો મેળો છે તે લગભગ સંપૂર્ણપણે પૂરો થઈ જશે, પરંતુ યક્ષના મેળાનું કાંઈ નક્કી નથી, કારણ કે વરસાદની આગાહી છે 7, 8 અને 9 તારીખના. તો હવામાન વિભાગે આગાહી કરી છે, છતાં કાંઈ નક્કી ન કહેવાય, વરસાદ આવે ને ન પણ આવે. તો હવે યક્ષના મેળા કેવા બને છે કે નહીં, અને બને છે તો કેવા બને છે, તે આપણે આગળ તેના અપડેટના વિડીયો બનાવશું યક્ષના મેળાના. અને મિત્રો, ખાસ કરીને એક વાત કહું તો આપણે હાલમાં 2-3 વિડીયા મારા પાછળના જોયા હશે, જેમાં સાઉન્ડ ક્વોલિટી એટલે અવાજ થોડોક ધીમો ઓછો આવતો હશે, કારણ કે આપણો જે માઇક છે તે ખરાબ થઈ ગયો હતો, જેના કારણે તમને કદાચ વિડીયોમાં અવાજ સારી ક્વોલિટી અવાજની ન મળી હોય, આજુબાજુનો અવાજ વધારે સાંભળવા મળતો હશે. તો આજે ફરી આપણે નવું માઇક મંગાવ્યું છે અને તેનાથી આજે આપણે આ વિડીયોમાં ઓડિયો રેકોર્ડિંગ કરી રહ્યા છીએ. તો આશા રાખું છું કે આ અવાજ તમને લગભગ બરાબર આવી રહ્યો હશે. તો મિત્રો, હવે રામદેવપીરના મેળામાં જોઈ શકો છો તમે, અહીંયા નાનકડી એક ટ્રેન છે અને તેની બાજુમાં અહીંયા જમ્પિંગના નાના છોકરાના વ્યવસ્થા, અને આ બાજુ મોટી એક ટ્રેન છે અને મોટી ટ્રેનની બાજુમાં મોટો એક ચકડોળ છે, તે પણ સંપૂર્ણ ચાલુ છે હાલ. અને સાંજનો સમય છે, બહુ સુંદર એવો નજારો, લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે.
અને મિત્રો, તમે નખત્રાણા રામદેવપીરના મેળામાં આવ્યા હતા કે નહીં તે કમેન્ટમાં લખીને જણાવજો, જેનાથી આપણને ખબર પડે કે કોણ કોણ મેળામાં ગયા હતા. તો મિત્રો, કચ્છના નાના મોટા અને કુદરતી સ્થળો તથા આપણે રાજાશાહી વખતના એવા જૂના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેનાથી અમને પ્રોત્સાહન મળતું રહે અને તમારી માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. લાઇક કરવાનું ભૂલશો નહીં અને બની શકે તો મિત્રો સાથે શેર પણ કરશો. અને મિત્રો, આપણા દેશ ભારત દેશનું જે કચ્છ રાજ્ય, જે કચ્છ બહુ પ્રખ્યાત છે અને દિવસો દિવસ કચ્છનું એવા જોવા માટે માણસો ક્યાંથી ને ક્યાંથી આવે છે અને અહીંના સ્થળો તેને આકર્ષિત કરે છે. અને મેળા જે બારે બારે મહિને આપણે મેળા જે આવે છે તે પણ જોવા લોકો ક્યાંથી ને ક્યાંથી આવે છે. તો ખાસ કરીને આપણા કચ્છવાસીઓ અને કચ્છના માણસો જે વિદેશમાં રહે છે કે આપણા ગુજરાતથી કચ્છથી બારે જે રહે છે તે લોકો પણ ઘર બેઠા તેના વતનના જે વિડીયો છે તે આપણા વ્લોગ દ્વારા જોઈ શકે છે અને જોઈ રહ્યા છે અને સારા કમેન્ટ પણ તેના આવી રહ્યા છે. તો બહુ આપણને ખુશી થાય છે કે આપણા લીધે આપણા કચ્છવાસીઓ જે દેશ વિદેશ કે અલગ અલગ રાજ્યમાં રહેતા હોય તેને પણ આપણી અપડેટ નવા નવા લોકેશન અને મેળા જેવા વિડીયો તેમને જોવા મળતા રહે. તો મિત્રો, તમને ખબર જ હશે કે હવે નગરપાલિકા થઈ ગઈ છે નખત્રાણા. તો નખત્રાણા નગરપાલિકા દ્વારા આ મેળાનું આયોજન આયોજિત કરવામાં આવ્યું હતું અને સારો એવો સરસ મેળો બનાવવામાં આવ્યો હતો, જેમાં લોકો પોતપોતાની ખરીદી, શોપિંગ અને મનોરંજન માટે પોતાના પરિવાર ફેમિલી સાથે અહીં આવ્યા હતા. અને મિત્રો, યક્ષનો મેળો પૂરો થશે. આ રામદેવપીરનો મેળો આજ છેલ્લો દિવસ છે અને યક્ષનો મેળો આપણે તે પણ બતાવશું કેવો થાય છે અને તે પૂરો થશે તેના બાદ આપણે નવરાત્રિ ચાલુ થશે. તો નવરાત્રિના માણસો પદયાત્રીઓ ક્યાંથી આવે છે અને કેવા કેમ્પો લાગે છે, ક્યાં ક્યાં કેવા કેમ્પ સારા જમવા માટે રહેવા માટે સુવિધા કેવી છે તે તમામ વિડીયો આપણે આપણી ચેનલ ઉપર બનાવીશું. તો આપણી ચેનલમાં બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. તો મિત્રો, અહીંયા મેળામાં જે નાસ્તા છે, જે ફાસ્ટ ફૂડ, તેમાં આપણે ભીડ થોડીક ઓછી જોવા મળી હતી. અને ખાસ કરીને જે ઘરવખરી અને કપડાની જે સ્ટોલો દુકાન હતી તેમાં ખાસ કરીને લેડીઝ તો બહુ ખરીદી સારી કરી રહ્યા હતા અને સારા પ્રમાણમાં એવા જોવા મળી રહ્યા હતા. તો મળીશું ફરી નવા લોકેશન નવા વિડીયો સાથે.